નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ પટેલ સપના એગ્રો ટ્રેડર્સમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મગફળીમાં જે વધારે ઉત્પાદન કેમ લેવું એની માહિતી લેવા આપણે જઈ રહ્યા છીએ. જે લોકોને મગફળી અત્યારે હાલ પિસ્તાલીસ પચાસ દિવસથી લગાડી અને સાઠ દિવસની જે મગફળી છે તેની અંદર વધારે ઉત્પાદન લેવા માટે શું કરવું જોઈએ, તો એના માટે અત્યારે અમે અમારા ખેડૂતોને ફર્ટિલાઇઝરની ભલામણ કરી છે, જેની અંદર છે ઝીરો બાવન ચોત્રીસ છે, ઝીરો પચાસ છાસઠ છે, એરિસનું ઝીરો બાવન ચોત્રીસ છે અને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ રાકોલ્ટોનું છે. જે આ ત્રણ ફર્ટિલાઇઝર છે, આ ત્રણની સાથે ત્રણમાંથી એક ગમે એ વાપરવાનું છે અને એની સાથે ચિલેટેડ ફોર્મમાં માઇક્રોન્યુટ્રન અથવા તમારે નજીકમાં ગુજરાત ચાર ગ્રેડ મળતો હોય તો તે પણ વાપરી શકાય છે. આ ત્રણે ત્રણ એક સાથે નથી વાપરવાના, ત્રણમાંથી એક વાપરવાનું છે. જે વનિતાનું ઝીરો બાવન ચોત્રીસ છે, જેનું પંપે સો ગ્રામનું પ્રમાણ છે. માર્શલનું જે ઝીરો પચાસ છાસઠ છે, જેનું પંપે ચાલીસ એમએલનું પ્રમાણ છે અને એચડીનું જે છે પ્રમાણ એ વીસ ગ્રામ પંપે પ્રમાણ છે. આ ત્રણમાંથી એક ગમે તમે વાપરી શકો છો. તમારી મગફળી અત્યારે પિસ્તાલીસથી સાઠ દિવસની હોવી જોઈએ અને તેની સાથે મેં તમને વાત કરી એમ ચિલેટેડ ફોર્મમાં માઇક્રોન્યુટ્રન અથવા ગુજરાત ચાર ગ્રેડ વાપરી શકો છો. આના બે છંટકાવ કરવાથી તમને ઉત્પાદનમાં ખૂબ સારો ફાયદો થાય, દાણાનું બંધારણ સારું થાય, વધારે ફાલ લાગશે. આની અંદર મેજર જે ફોસ્ફરસ અને પોટાશનું પ્રમાણ આવે છે, તો આ બે જે આ ત્રણમાંથી એક અને જેના ભેગું આ આના બે દસ દિવસના અંતરે બે અચૂક સ્પ્રે કરવા જોઈએ. અને બીજું તમારે સિત્તેરથી એંસી દિવસની મગફળી થાય એટલે ઝીરો ઝીરો પચાસ એટલે કે પોટાશ અને એના ભેગું જીબ્રેલિક એસિડ, આ આ બેના બે છંટકાવ કરવાથી તમારે ગોગડા નહીં રહે, બધાય જે દાણા છે એ તમારે પોપટામાં બંધારણ થઈ જાય, પોપટો પણ બહુ ભરાવદાર થાય અને કાચો પોપટો નહીં રહે, અંદર તમને તેલની ટકાવારી પૂરી મળે એટલે વજનદાર તમારો જે મગફળીનો ડોડવો છે ને વજનદાર થશે. તો અત્યારે હાલ જે ખેડૂત મિત્રોને પિસ્તાલીસથી સાઠ દિવસની મગફળી છે, મેં તમને વાત કરી પ્રમાણે આ ઝીરો બાવન ચોત્રીસ અથવા અથવા ઝીરો પચાસ છાસઠ અથવા એચડી ઝીરો બાવન ચોત્રીસ, આ ત્રણમાંથી એક અને એના ભેગું ચિલેટેડ ફોર્મમાં માઇક્રોન્યુટ્રન વાપરવાથી તમને ખૂબ સારા પરિણામ અત્યારે મગફળીમાં મળશે. વધારે કાંઈ માહિતી જોઈતી હોય તો અમને તમે ફોન કરી શકો છો. અમારો વોટ્સઅપ નંબર છે ચોરાણું જીરો પંચ્યાસી જીરો ત્રેવીસ પિસ્તાલીસ. આભાર.